જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. જો એક જ સરખા રાયતા ખાઈને થાકી ગયા હોય તો આજે આપણે તૈયાર કરીશું એક અલગ રાયતું, જે છે મખાણાનું રાયતું. મિત્રો, તેના માટે એક કપ અહીંયા મેં મખાણા લીધેલા છે. મખાણા ખાવાથી શરીરમાં કોલેસ્ટ્રોલ અને ફેટનું પ્રમાણ છે તે નિયંત્રણમાં રહે છે અને મખાણા ખાવાથી આપણા હાડકાં છે તે પણ ખૂબ જ મજબૂત બને છે. અહીંયા આપણે મખાણાને સૌથી પહેલાં રોસ્ટ કરી લેશું, જેના માટે આ રીતે મધ્યમ આંચની ફ્લેમ પર એક પેન રાખેલું છે. તે પેનમાં આપણે મખાણા છે તેને એડ કરી દેશું અને ત્યારબાદ ચમચાની મદદથી તેને હલાવતા રહેશું અને ઉપરના ભાગે થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. મિત્રો, આનો કલર છે તે થોડો એવો ચેન્જ થવો જોઈએ. તો આ જ રીતે સતત હલાવ્યા બાદ થોડો એવો લાઇટ કલર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ છે એ હું બંધ કરી દઈશ અને આ મખાણાને આપણે ઠંડા થવા દેશું. ત્યારબાદ એક બાઉલમાં અહીંયા હું 3થી 4 ચમચા અને એક વાટકા જેટલું દહીં છે તે લઈ લઈશ. આ જ રીતનું ફ્રેશ દહીં લીધા બાદ આપણે તેને વિસ્કરની મદદથી ફેટી લેશું. અહીંયા દહીંમાં જરા પણ ગાંઠા ના રહે તે રીતે આપણે દહીંને ફેટવાનું છે. તો આ રીતના સાવ સ્મૂધ એવું તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું દહીં તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે હવે રાયતા માટેના બધા જ મસાલા છે તે કરી લેશું. જેમાં મરચાંની તીખાશ ઓછી થઈ જાય તે માટે બધા જ મરચાંના બીને રિમૂવ કરી અને એક નંગ મેં અહીંયા મરચાંને ચોપ કરીને એડ કરેલું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરેલો છે. અડધી ચમચી અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે તેમાં નમક એડ કરી દેશું અને આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે હું અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલી શુગર લઉં છું, તો અહીંયા ખાંડને પણ ઉમેરી દેશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલા રાઈના કુરિયા છે, જેને મેં અહીંયા થોડા એવા વાટી અને લીધેલા છે, તેને પણ એડ કરી દેશું અને આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દેશું. ત્યારબાદ વધારે હેલ્ધી બનાવવા માટે તેમાં અહીંયા આપણે ધાણાભાજી એડ કરી દેશું. તો આ જ રીતે બધા જ મસાલા થઈ ગયા બાદ આપણે તેને હલાવી લેશું અને હવે સાઈડ પર રાખેલા મખાણા ચેક કરીએ તો તે પણ ઠંડા થઈ ગયા છે અને આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો તે મખાણાને આપણે દહીંમાં એડ કરી દેશું. મખાણા દહીંમાં એડ કર્યા બાદ આપણે તેને આ રીતે હલાવી લેશું. મિત્રો, આ સ્ટેજ પર આપણું રાયતું છે તે કમ્પ્લીટ તૈયાર છે. તમે અત્યારે પણ તેને સર્વ કરીને ખાઈ શકો છો અને 5થી 10 મિનિટ રહ્યા બાદ મખાણા છે તે દહીંને થોડા એવા સોક કરી લે ત્યારબાદ પણ તમે તેને ખાઈ શકો છો. તો અહીંયા આ રીતે હું તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઉં છું.
ત્યારબાદ તેમાં એક ચપટી જેટલું તીખું લાલ મરચું છે તે હું સ્પ્રિંકલ કરી દઈશ અને થોડી એવી ધાણાભાજી છે તેને પણ આપણે રાયતાની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. મિત્રો, અહીંયા તમે નાના બાળકોને રાયતું આપવાના હોય તો તમે અહીંયા જે મરચાંની ચટણી સ્પ્રિંકલ કરી છે તેને તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા આ રીતે ફક્ત 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે મખાનાનું હેલ્ધી રાયતું. મિત્રો, એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું. જો આજની વાનગી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. Thank you.